દેશના તમામ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. આપ સૌનું Path Of Agriculture માં સ્વાગત છે. આજના એ યુગમાં આ કેમિકલ યુક્ત જે આપણે શાકભાજી ખાઈએ એના કરતાં અત્યારે એવું બેસ્ટ ટાઈમ છે કે તમામ પ્રકારનું શાકભાજી વાવી શકાય. એટલા માટે અમે અમારા ઘર માટે શાકભાજીના રોપા લેવા માટે આવ્યા. તો અમે આવ્યા છીએ હિંમતનગરમાં શામળાજી હાઈવે ઉપર મીરર ક્યુબ હોટલની બાજુમાં Madhi Nursery, અને જેના ઓનર છે જીગરભાઈ, જે આપણે જણાવશે કે અત્યારે આ ટાઈમમાં કઈ કઈ શાકભાજી વાવી શકાય. કારણ કે મોસ્ટલી બધા ખેડૂતોનું થતું હશે કે રોપા લાવી દીધા કાં તો બિયારણ લાવી દીધું, તો લગાયા બાદ એમાં મેજર પ્રોબ્લેમ આવે છે કે રોપા લાવ્યા પછી જતા રહે, કાં તો એમાં પછી ફળ બેસે જ નહીં, એ બહુ બધા પ્રોબ્લેમ હોય છે. તો એ વસ્તુ કઈ રીતે આપણે એલિમિનેટ કરી શકીએ, તો એના વિશે આપણે જાણકારી આપશે જીગરભાઈ. તો જીગરભાઈ નમસ્કાર.
નમસ્કાર.
આ જે રોપા છે, તો અત્યારે તમે બતાવો કે અત્યારે કયા કયા રોપા અને કઈ કઈ શાકભાજી અત્યારે આપણે ઘરથી લઈને કિચન ગાર્ડનિંગ અને કુંડામાં પણ વાવી શકાય?
ઓકે, અત્યારે હાલ આપણે મરચાં, ટામેટાં, રીંગણ, ફુલાવર, કોબીજ, સાથે સાથે આપણે પત્તા વેરાયટીમાં જોવા જઈએ તો પાલક, મેથી, તાંદળજો, આ બધા દરેક શાકભાજી આપણે હાલ વાવેતર કરી શકીએ. સાથે સાથે ચાઇનીઝ આઇટમ પણ આપણે વાવેતર કરવું તો કરી શકીએ, જેમ કે broccoli છે, લાલ કોબીજ છે, લેટ્યુસ છે, એ પણ વાવેતર કરવું તો કરી શકાય અત્યારે હાલના સમયમાં.
અચ્છા, તો અત્યારે જે આપણે પત્તાવાળીથી લઈને બધી વસ્તુ લગાવી શકીએ, તો આપણે ખેતર તો છે, સાથે સાથે અત્યારે આપણે જો કુંડામાં ને એમાં લગાવવું હોય તો એમાં આપણે કઈ વસ્તુ લગાવી શકાય કુંડામાં?
ઓકે, કુંડામાં લગાવવું હોય તો કુંડાની સાઇઝ ઉપર જાય. જેમ કે આપણી જોડે ગોળ કુંડો સાઇઝમાં નાની હોય, લગભગ નવ ઇંચથી લઈને તે બાર ઇંચ સુધીનું, તેમાં આપણે મરચાં, ટામેટાં અને રીંગણ અને એ રીતે આપણે એનું વાવેતર કરી શકીએ. એમાં સાથે સાથે વેલાવાળા જો પ્લાન્ટ કરવા કોઈ જગ્યાએ આપણી જગ્યાએ જો એ વેલો કોઈ જગ્યાએ દિવાલ કે પછી કે તાર એવી જગ્યાએ જો સેટઅપ હોય તો આપણે એને જો ચડાવવા હોય તો દૂધી અંદર ગલકા, આ છે ગલકા, આ છે વાલોનો પ્લાન્ટ, તુરિયા, એનું વાવેતર કરવું હોય તો કરી શકીએ. જોડે જોડે આપણે જો કુંડું ચોરસ હોય આપણી જોડે તો અને એમાં એની હાઇટ લગભગ ત્રણ ઇંચ જેવી હોય તો એમાં આપણે પાલક છે, મેથી છે, ધાણા છે, એવું વાવેતર કરી શકીએ.
બરોબર. તો આ બધું છે, તો તમારે અહીંયા નર્સરીમાં કયા કયા રોપા અવેલેબલ છે અને કયા કયા મળી જશે?
હાલ આપણી જોડે મરચાં છે, ટામેટાં છે, રીંગણ છે અને એમાં અલગ અલગ વેરાયટી, જેમ કે મરચાંમાં આપણે જોવા જઈએ તો તીખા જોતા હોય, કોઈને મોરા જોતા હોય, કોઈને મીડિયમ તીખા જોતા હોય. રીંગણમાં આપણી જોડે લાંબા રીંગણ લેવા હોય, કોઈને ડેટી રવૈયા જે આપણે સંભારમાં વાપરતા હોય એ રીંગણ જોતા હોય, કે પછી ભટ્ટા આપણે ભરથું બનાવવા માટે રીંગણ જોતા હોય, એવી અલગ અલગ વેરાયટી છે. ટામેટામાં આપણી જોડે એ ગોળ ટામેટા આવે, જે આપણે ખાટા આવે, દેશી ટાઈપમાં આપણે ટામેટા કહીએ, પછી ઈંડા આકારમાં ટામેટા, એ બધા જો આપણી જોડે અવેલેબલ છે ટામેટામાં પણ.
હા,
સાથે સાથે ફુલાવર, કોબીજ, broccoli, જેમ broccoli એટલે લીલું ફુલેવર એમ, જે આપણા એમાં ન્યુટ્રિશનનું પ્રમાણ વધારે છે, એ આપણે વાવેતર કરી શકીએ આપણે ઘર પર, બરાબર.
બરોબર. હા, બરોબર.
લાલ કોબી પણ આપણે વાવેતર કરવું હોય તો કરી શકાય.
તો ખેડૂત મિત્રો, આ છે Madhi Nursery. અહીંયા તમામ વસ્તુઓ આ રીતે મળી જશે. સાથે સાથે એનો પ્રાઇસ શું છે અને એકવાર નર્સરીનો તમને વ્યૂ બતાવી.